ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે NCERT maths kit છે, એમાં એક સરસ મજાના બીબા આપેલા છે. જો, એના ઉપયોગથી આપણે પેટર્ન બનાવવાની છે. શું બનાવવાની છે સુબેન? પેટર્ન. જો, જુદા જુદા આકારો છે. જો, અહીંયા કયો આકાર કહેવાય એને?
ગોળ.
પછી આને, પછી પછી અરે વાહ, પછી પાન આકાર, પછી લંબચોરસ અને સ્ટાર.
ત્રિકોણ. ચોરસ. અડધું આકાર. પાન. લંબચોરસ. સ્ટાર.
એની મદદથી આપણે આકારોની પેટર્ન બનાવવાની છે. પહેલાં કોણ આવશે? રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન, તમને હું આ કાગળ આપું છું. એક પેટર્ન બનાવવાની. કેટલી બનાવવાની?
એક.
એક. શીખવાડું હું કે આવડશે?
આવડશે.
પાક્કું? ચલો શરૂ કરો તારે. ચલો, આ લાઈનમાં, પહેલી લાઈનમાં તમારે બનાવવાની, બરાબર? દબાવજો હા, બરાબર. શાબાશ, વેરી ગુડ. બધા જોઈ રહેજો હા. દબાવવાનું બેટા, સરસ. જો આ હોય ને, આ આમ બરાબર દબાવવાનું અને પછી અહીંયા આમ કરી અને આમ દબાવવાનું. જો થઈ ગયું. ચલો હવે તમે કરો. ત્યાં મૂકો ને ત્યાં દબાવવાનું. જો સરસ પડ્યું ને. ચલો પછી ચલો આમાં લો, દબાવવાનું બેટા, થોડુંક દબાય. ચલો બીજું લઈ લો, વાંધો નહીં. ચલો હવે કયો આકાર આવશે?
ચોરસ.
ચોરસ. જો કેવું મસ્ત પડ્યું. ચલો પછી વર્તુળ.
ગોળ.
ચાલશે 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 ચાલશે. ચોરસ. જો ચોરસ મસ્ત પડે છે, સરસ. ચલો ક્લેપ કરો ભાઈ રિદ્ધિ માટે. ચલો બનાવી સરસ મજાની પેટર્ન.
હા.
જો એક કેવું બનાવ્યું એને? ચોરસ ગોળ, ચોરસ
ચોરસ ગોળ. ચોરસ ગોળ. ચોરસ ગોળ. ચોરસ ગોળ.
બનાવીને આકારોની સરસ મજાની પેટર્ન. ચલો હવે પાર્થભાઈ આવશે. ચલો પાર્થને એને જે મનપસંદ પેટર્ન બનાવવાની બધાય એક એક. ચલો નીચે બનાવો બેટા. અહીં આ છોડી દેજો, આખા નામ બનાવો. આપણે એક કાગળમાં બે જ બનાવીશું બેટા, એટલે સરસ લાગે. જો પાર્થ બનાવે જોજો હા ભાઈ. અરે વાહ, જો જો જો, કેવી બુદ્ધિ દોડાઈ. જો, એ જોઈ ને, એક ઊભું એક આડું, એક ઊભું એક આડું. વાહ ભાઈ વાહ, જો મગજ કશું ભાઈ. હા, જોરદાર, શાબાશ મારું દીકરું, સરસ. આવું તમારે વિચારી રાખવાનું કે મારે કઈ બનાવવાની એમ, હે ને? સરસ. ચલો ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે, આદિત્ય સોરી પાર્થ માટે. સરસ. જો કેવી સરસ પેટર્ન બનાવી. જો આ પાન બનાવ્યું, એક પાન આડું, એક ઊભું, એક આડું, એક ઊભું, એક આડું, એક ઊભું, એક આડું, એક ઊભું, એક આડું ઊભું, આડું ઊભું. સરસ હા બેટા, જોરદાર. ચલો યશુબેન આવો. ચલો ઐશ્વર્યાબેન, તમને મનગમતી પેટર્ન બનાવવાની છે. આઈડિયા તો કરો. જોઈએ આપણે ઐશ્વર્યાબેન કઈ બનાવે છે એમ, બરાબર? તમે વિચારી રાખજો બધા પોતપોતાની પેટર્ન. જયભાઈ વિચારી રાખી, સરસ.
મેં તો વિચાર્યું. હા બેન, મે બી.
જો શું બનાવતા હશે કોઈને ખબર?
બે માછલી, બે માછલી, ત્રણ માછલી, ત્રણ માછલી, પાંચ માછલી,
અરે વાહ, ટપુડી, એવું એમ ને, સરસ. જો એક માછલી, બે માછલી, ત્રણ માછલી, ચાર માછલી, ક્રમિકમાં એને એ કરી.
બે માછલી, ત્રણ માછલી, ચાર માછલી.
સરસ, વાહ ભાઈ વાહ. વિરાજભાઈ આઈડિયા કરી રાખજો. હા, તમારે પોતપોતાની જે પેટર્ન બનાવી હોય એ કરી રાખજો.
બેન
શાબાશ હા બેટા, જોરદાર, સરસ. હવે કેટલી આવશે?
પાંચ.
5. થોડીક જગ્યા રહેવા દે ને બેટા, તો ખબર પડે. આમ તો બરાબર જ છે. સરસ હા બેટા, જોરદાર, વાહ ભાઈ વાહ, સરસ. ચલો ઐશ્વર્યા માટે ક્લેપ કરો ભાઈ. સરસ હા બેટા, જોરદાર. ચલો વિરાજ આવે, આદિત્ય આવે.
બેન.
ચલો બેન આવશે બેટા, બધાનો વારો આવશે. ચલો હવે આદિત્યભાઈ આઈડિયા દોડાયો.
હા.
ચલો કઈ બનાવશો? જે ના આવી હોય ને એ બનાવે ને, આવી ગયેલી બનાવવાની નહીં. જો આટલી આવી ગઈ છે એટલે આને લેવાની નહીં. પછી ચલો, પછી શું આવશે?
ત્રિકોણ.
બધાનું ધ્યાન આ બાજુ, બધા પોતપોતાના મનમાં વિચાર રાખજો નવી નવી આઈડિયા માટે, બરાબર? જો એને ત્રણનું બનાવી છે. જો પહેલાં ત્રણ આકારો લીધા. સરસ, વેરી ગુડ. જો જો, મારા દીકરાઓ કેવું મગજ કસે છે. સરસ. ચલો, હવે કયો આકાર આવશે?
ત્રિકોણ.
બોલો બધાય.
ત્રિકોણ.
ત્રિકોણ. આદિત્યને તો ખબર જ છે, એ જ બનાવે એટલે.
ચોરસ. ચોરસ.
એ થોડુંક દૂર રાખવાનું બેટા, જો અડી ગયું, વાંધો નહીં. ચલો ચલો, હવે કયો આકાર આવશે?
ત્રિકોણ.
બરાબર.
ના, ચોરસ.
જો <laughs> ત્રિકોણ તો પાડ્યો તે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી થોડીક જગ્યા રહેવા દેજે બેટા. સરસ. ચલો, પછી એક ગોળ પડી ગયો બેટા.
હવે
આ ચોરસ પછી કયો આકાર આવે? ભૂલ પડી ને?
હા.
પાડ દો, કાંઈ વાંધો નહીં બેટા. એટલે બીબા જ આપણી જોડે રાખવાનું, બીજાના આગા મૂકી દેવાના એટલે ભૂલી ના જવાય. બધા હરખા હરખા લાગે ને એટલે. ચલો, સરસ, વેરી ગુડ. અને હવે એક છેલ્લો રહ્યો, કયો રહ્યો?
ચોરસ.
Very good. ના, અહીં ના આવડે ને તો અહીં ધ્યાન રાખવાનું કે આના પછી કયો આકાર આવશે હવે, ત્રિકોણ પછી. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. જો આદિત્યએ કઈ પેટર્ન બનાવી? એક ચોરસ, એક પાનાકાર, એક ત્રિકોણ, ચોરસ, પાનાકાર, ત્રિકોણ, ચોરસ, પાનાકાર, ત્રિકોણ, એવી રીતે બનાવી. સરસ. ચલો, હવે વિરાજ આવશે. ચલો, હવે કોણ આવ્યું? વિરાજભાઈ. ચલો વિરાજભાઈ, બનાવો. જે આવી ગયો ના લેતો હો બેટા. જે ના આવ્યો એવું લે એટલે મજા આવશે તને. બધા જ આવી ગયા ને? પણ આપણે બીજું બીજું હોય એને આપણે જો અહીંયા ગોળ ને ચોરસ લીધું તો આપણે બીજું લેવાનું. બરાબર. જુદી જુદી આઈડિયા લગાવવાની, બધાને જેવું નહીં કરવાનું, એક એક આપણે બીજું બીજું નવું નવી પેટર્ન બનાવવાની. શાબાશ. જો ચલો, હવે શું આવશે?
વિસ્તાર.
હા હા, આવડી ગયું મારા દીકરાને. બે સ્ટાર.
વિસ્તાર પછી ગોલ. પછી વિસ્તાર. ગોલ વિસ્તાર.
સરસ.
ગોલ. ગોલ. વિસ્તાર.
બે લીટીની વચ્ચે બેટા, તું તો આગળ આગળ જાય છે. આ બરાબર અહીંયા વચ્ચે વચ્ચે જ જવા દેવાનું.
વિસ્તાર.
બોલે નહીં બેટા, હવે એને ખબર જ છે, એ તો બનાવે છે નહીં બેટા. જે આપણા બીબા હોય ને આમ જ રાખવાનું, બીજામાં આગા ખસેડી દેવાના એટલે એ વચ્ચે ના આવે.
દબાવા બરાબર. ચલો, હવે શું આવશે છેલ્લે? સરસ. જો વિરાજભાઈ કેવી સરસ પેટર્ન બનાવી. વિરાજ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. જો શું કર્યું એને? એક ગોળ, પછી આને કયો આકાર કહેવાય? કેટલા છે?
સ્ટાર.
બે સ્ટાર, એક ગોળ, બે.
બે. એક ગોલ, બે સ્ટાર, એક ગોલ, બે સ્ટાર, એક ગોલ.
કેવી મસ્ત પેટર્ન બનાવી ને? સરસ. ચલો હવે આપણે કોણ આવશે?
બેન. બેન. બેન.
ચલો જયેશભાઈ આવશે. ચલો જયેશભાઈ, તમે કઈ છઠ્ઠી પેટર્ન તમારે બનાવવાની. જો બે તો અહીંયા ને ત્રણ અહીં બનાવી દીધી. અરે વાહ, કયો આકાર કહેવાય આને? ત્રિકોણ. કેવી રીતે મૂક્યું તે જયેશ, મને કહેજે પાછો. જો એને કેવું કર્યું ખબર? કેવું કર્યું જયેશ, મને કહેતો બેટા, મને નહીં ખબર પડતી.
છઠ્ઠું ઊંધું. ઊંધું.
ઊંધું એવું ના કરાય બેટા, લાવ શીખવાડું. આપણા બીજા કાગળમાં કરો. ચલો જો સીધું એટલે કેવી રીતે લેવાનું? જો આવી રીતે લેવાનું બતાવું. આ હોય ને આ, જો આ દેખાય ને આમ સીધું, આને ઊંધું કહેવાય. જો આવું પાડો અને એક સીધું એટલે આમ સીધું, આને કહેવાય. ચલો પાડો સીધું. હજુ આ છે ને મારથી થોડું કામ થઈ ગયું, પણ આ બરાબર આમ સીધું પાડવાનું, બરાબર? એ તો ત્રિકોણમાં થોડુંક એવું થશે. ચાલો હવે ઊંધું પાડો. ઊંધું પાડો એટલે આવી આ લીટો છે ને સીધું થઈ ગયું.
બેન, સીધું થઈ ગયું.
<laughs> ભૂલ પડી ગઈ ને, કાંઈ વાંધો નહીં. હવે સીધું કરજો, બરાબર? ઊંધું કરવાનું, હા એમ. હા હવે સાચું સ્ટાર બની ગયો. શું બની ગયું? સ્ટાર. એના કરતાં પેટર્ન બદલી કાઢ ને.
હે.
આ છોડ દે અહીંયા, બે ત્રિકોણ એક સ્ટાર, બે ત્રિકોણ એક સ્ટાર, એવું કરી દે, બરાબર? સીધું અહીંયા એ છોડ દે, અહીંથી કર, નવી પેટર્ન બનાય, કારણ કે એ છે ને આ નહીં થાય બરાબર ત્યારથી. ચલો બે, હા, બે, એક ત્રિકોણ બે સ્ટાર, બે શું કહેવાય, ત્રિકોણ એક સ્ટાર, એમ કરો એટલે જલ્દી જલ્દી થઈ જાય.
કોણ? ત્રિકોણ એક સ્ટાર.
જે કરતા જે ઈચ્છા હોય એ. ચાલ બનાવજે સરસ મજાનો સ્ટાર. એ નહીં, એ નહીં, આને ઊંધું મૂકવાનું એટલે આને જેવો સ્ટાર બની જશે. આવડશે કે શીખવાડું?
નહીં, આગળ આવેલું.
હેલું છે ને. ચાલો, હવે સ્ટાર બનાવો. એક ત્રિકોણ ઊંધું ને એક ત્રિકોણ સીધું કરો એટલે સ્ટાર બની જાય. એક સીધું કરો અને એક ઊંધું કરજો. હવે એની ઉપર ઊંધું કરો. ઊંધું મૂકો એટલે બની ગયો સ્ટાર. બરાબર દબાવવાનું બેટા.
બનાવ્યો ફાવશે મને.
એ જ પછી પર. ચલો ચલો ચલો, થોડીક જગ્યા રહેવા દેજે.
સ્ટાર.
ચલો, હવે શું આવશે?
ઊંધો
આખો સીધો, ઊંધો નહીં, સીધો કરો.
ત્રિકોણ.
અને જેવો બેને કેવો કર્યો? સરસ. ચલો, હવે સ્ટાર પાડો. એક સીધો ત્રિકોણ, એક ઊંધો ત્રિકોણ કરો એટલે શું બની જાય પાર્થુ?
સ્ટાર.
હવે ઊંધું કરો. જો, બની ગયો ને? જો, કેવો મસ્ત બન્યો. આવડી ગયો ને જયેશને ભાઈ? સરસ હા બેટા. ચલો હવે
પછી ઊંધો.
એક ત્રિકોણ, એક સ્ટાર, એક ત્રિકોણ, એક સ્ટાર. હા, બધા એ આવા બનાવવાના બેટા. આમ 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 મોઢું આમ બાજુ નહીં, આમ સીધું મોઢું, આમ જેવું જ મોઢું આવવું જોઈએ. બરાબર, સીધા જ મૂકવાના.
ઊંધો પછી સ્ટાર.
એમાં ફાવતું નહીં એને બેટા. ચલો, સ્ટાર બનાવો હવે. સરસ. ચલો, ક્લેપ કર દો ભાઈ. સરસ બનાવી છે, પણ એને શું થયું ભાઈ? જો, આ સ્ટાર આ છે ને, આ જે ત્રિકોણ છે ને, ત્રિકોણનું મોઢું કઈ બાજુ? આ અણીવાળું મોઢું આમ ઉપર રાખો એટલે કેવો પડે? જો, આવી રીતે પડશે સીધું. આ સીધો અહીંયા આગળ કેવો આવશે? અહીંયા આગળ આમ સીધો. અહીંયા કેવો આવશે? સીધો. જો, હું પાડું, જોઈ રહેજો. જો, આવી રીતે પાડવાનું એમ. પછી આપણે બીજો કરીએ. જો, આમ કરી દો એટલે જો સ્ટાર બની ગયો.
ઊંધો. હા.
એવું બનાવવાનું બેટા. વાંધો નહીં. ચલો ચલો, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. સરસ બનાવી તોય. ચલો, હવે કોણ આવશે? હિમેશભાઈ. હિમેશભાઈ, તમે બીજો બનાવો. ચલો, આ અહીંયા આગળ બનાવો. આપણે બીજું કાગળ લઈ લો. ચલો, અહીં બનાવી દો છેલ્લે. સરસ બનાવજો. કોઈ બનાવીને એવું નવું નવું શું નવું નવું આઈડિયા વાપરવાનું બેટા. બહુ દબાય નહીં એટલું બધું, હાથમાં સહી થાય.
લે, તને આવડતું નહીં. ચલો, કે આવું શું કરવાનું છે? બસ બોલ.
સ્ટાર ને બે સ્ટાર અને ગોળ.
એ સ્ટાર જો આમ કરી અને આમ લગાવવાનું. જો પડે એમ એમ પડાવવાનું. તઈ ના દબાવતો, અહીં આઈને દબાવવાનું. ચલો, હવે પેલું ગોળ લઈ લે. હા, કાગળ પર દબાય. હવે દબાય. એ જયેશને કેવું સરસ પડ્યું. પછી રિતિકનો વારો ને રિતિક, પછી રિતિકનો વારો. એને નહીં દબાવવાનું બેટા. જો, અને એને તો ખાલી આમ જ કરવાનું. આમ કરી અને જો જો પડ્યો કે ના પડ્યો, એમ પાડવાનું. અહીં આમાં સરખું વજન મૂકીને પછી દબાવવાનું. ચલો, બનાવો હવે. હવે શું આવશે? એ બીજો સ્ટાર પાડો. સરસ. એને ફાવતું જ નહીં. તે પેલા જયેશ કેવો પાડતો હતો. એને નહીં દબાવવાનું. અહીંયા કાગળ પર મૂકો ને, અહીં કાગળ પર મૂકો ને બેટા, અહીંયા અહીંયા તારે આમ સીધા આમ આમ સરખું વજન આપીને આમ દબાવવાનું. જો પડી ગયું, એમ પાડવાનું. પ્રેક્ટિસ કરવાની રોજ જે, હા, એટલે આવડી જાય. બસ બસ, હા, સરસ. ચલો, વાંધો નહીં. ચાલો, હવે આગળ જવા દો. જો, બે સ્ટાર, એક ગોળ, બે બે સ્ટાર. હવે શું આવશે?
બે સ્ટાર.
ગોળ, પછી બે સ્ટાર. સરસ. ચલો, પાડો બીજો. એ જલ્દી લઈ લે છે ને એટલે દબાઈ રાખવાનું, થોડીક વાર દબાવવાનું. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો આદિત્યભાઈ, બનાવો બીજી પેટર્ન. ચાલો ચલો. અરે વાહ, એક ફૂલ, બે ફૂલ, બે પાન એવું બનાવે છે. હમ, શાબાશ. ત્રણ ફૂલ. એ કાગળને પકડી દે એટલે હલી ના જાય.
એક આડું કરી દે. બસ, હવે નહીં હમાય, રહ્યા દો. સરસ, ચલો ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. ચલો પ્રેમ આવે પછી તરુણનો વારો છેલ્લે. તમારે વારો લેવો પડશે. હા પાડે. સ્પીડ રાખજો બેટા, હા, બધાનો વારો આવી જાય. ચલો બનાવો. જોજો આમાં કેવું બનાવે. શું કયો આકાર કહેવાય? ચોરસ અને લંબચોરસ. સરસ. પછી ચલો, પછી ચોરસ અને લંબચોરસ. સરસ, ચલો ક્લેપ કરો ભાઈ. એને બે બનાવી જો, ચોરસ લંબચોરસ, ચોરસ લંબચોરસ. લો તમે આમાં બનાવો. સ્પીડ રાખજો ભાઈ, હા. પછી આવી ઘરેથી તમારે આવી દોરી આપણે ઘઉંનો દાણો, પછી એક મકાઈનો દાણો, એક ચણાનો દાણો, એનો ઉપયોગ કરીને જુદી જુદી પેટર્ન બનાવી લાવવાની, બરાબર? તમે તે મૂકીને ફોટો પાડી લાવશો તો એ ચાલશે. ચલો બનાવો બનાવો બનાવો. આવી નહીં બનાવવાની, આવી તો કેટલી બધી આવી ગઈ. જો આ નહીં આવી ગઈ, આવી ગઈ ને આવી એકવાર આવી ગઈ એટલે ફરી બનાવવાની નહીં. ચલો બનાવી દો, ચાલશે. અલગ જ વિચારવાનું આપણે.
બેન અલગ હે.
કઈ અલગ હે?
ગોળ સ્ટાર ત્રિકોણ.
હા, પણ બીજું લેવાય ને આપણે, બીજું આઈડિયા કરાય કે ના કરાય? તે કેવી સરસ મજાની બનાવી તું એમ. સરસ, ચલો ક્લેપ કરો ભાઈ તરુણ માટે.